Surendranagar S O G પોલીસે સાયલા તાલુકામાંથી મોટા પાયે ગેરકાયદે લીલા ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું છે. સાયલા તાલુકાના ખીટલા ગામની સીમમાં કપાસની આડમાં કરેલા લીલા ગાંજાના વાવેતર સાથે એક શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે. લીલા ગાંજાના પાંચસો ઓગણસાઠ પોઈન્ટ સિત્તેર કિલો વજનના એકસો એસી છોડ પોલીસે જપ્ત કર્યા છે, જેની આશરે બજાર કિંમત બે કરોડ ઓગણએંશી લાખ રૂપિયા થાય છે. એસઓજી પોલીસે મુદ્દામાલ સાથે વાડી માલિક રાજેશભાઈ ઉર્ફે રાજુભાઈ ભૂપતભાઈ ખવડને ઝડપી પાડ્યો છે, જેની સામે દજાળા પોલીસ મથકે નાર્કોટિક્સ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. એસઓજી પોલીસ દ્વારા સાયલા તાલુકામાંથી મોટા પાયે ગેરકાયદે લીલા ગાંજાનું વાવેતર ઝડપી પાડતા સ્થાનિક પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે.
એસઓજીના પીએસઆઈ શ્રી ગોહિલને એવી બાતમી હકીકત મળેલી હતી કે રાજેશભાઈ ઉર્ફે રાજુભાઈ ખવડ, કે જેઓ પોતે સાયલાના રહેવાસી છે, તેઓ ખીટલા ગામના પામણ નામની સીમની અંદર પોતાના જે કબજા ભોગવટાનું જે ખેતર આવેલું છે તે ખેતરની વાડીની અંદર કપાસનું વાવેતર કરેલું છે તેમ બતાવીને તેની આડમાં ગેરકાયદેસર રીતે કોઈપણ પ્રકારના પાસ કે પરમિટ વગર લીલા ગાંજાનું વાવેતર કરેલું હતું. આ બાતમી હકીકત મળ્યા બાદ એસઓજી દ્વારા તે ઈસમ અને તેના ખેતર અંગે વોચ ગોઠવવામાં આવેલી હતી અને આ બાતમી અંતર્ગત રેડ કરીને લીલા ગાંજાના છોડ કુલ એકસો એંસી નંગ કે જેનું વજન પાંચસો ને ઓગણસાઠ કિલોગ્રામ અને સાતસો ગ્રામ જેટલું થાય છે, કે જેની કિંમત રૂપિયા બે કરોડ ઓગણએંસી લાખ ને પંચ્યાસી હજાર જેટલી થાય છે. આ મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડવામાં આવેલો હતો.